નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલ મહુવર ગામમાં દુખદ તેમજ વાલીઓ માટે લાલ બત્તી સમાન બનાવ બન્યો છે. રખડતા શ્વાનોએ ચાર વર્ષના બાળકનો ભોગ લેતા એક માનવ ખોળો ઉજળ્યો છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બાળક પર તૂટી પડેલા પાંચ શ્વાનના ટોળાએ બાળકના અંતિમ શ્વાસ સુધી તેને બચકા ભરતા પરિવારમાં આક્રંદ જોવા મળ્યો છે. નવસારી જિલ્લામાં રખડતા શ્વાનોનો ફરીવાર આતંક સામે આવ્યો છે. આમ તો શ્વાન સમાજનો અભિન્ન ભાગ છે, પરંતુ થોડા કેટલાક દિવસોથી લોકોનું રસ્તા પરથી પસાર થવું દુષ્કર કરી નાખ્યું છે. અવારનવાર રખડતા શ્વાન વૃદ્ધ અને બાળકોને પોતાનો શિકાર બનાવી રહ્યા છે. નવસારી શહેરને અડીને આવેલ મહુવર ગામમાં રહેતા અમિત રાઠોડનો હસતા રમતા પરિવારમાં તિરાડ પડી છે. રાઠોડ પરિવારમાં પત્ની અને બે બાળકો છે. પતિ પત્ની બંને મજૂરી કરી ગુજરાન ચલાવે છે. પરિવારના ચાર વર્ષીય ફૂલ સમા તનય નામનો બાળક પોતાના ઘરના આંગણામાં રમી રહ્યો હતો, ત્યારે બપોરના સમયે કાળ બનીને તૂટી પડેલા પાંચ જેટલા શ્વાનના ટોળાએ બાળક પર તૂટી પડી તેને નીચે પાડી દીધો હતો. શરીર પર અસંખ્ય બચકા ભરી તેની ચીસને શાંત પાડી દીધી હતી. ટોળા સાથે લડતા બાળકે થોડી મિનિટોમાં જ દમ તોડી દીધો હતો. ઘરકામ પૂર્ણ કરી માતાએ જ્યારે બાળકની ભાળ લીધી ત્યાં સુધીમાં બાળકના શ્વાસ થંભી ગયા હતા. આજુબાજુના પાડોશી સહિત માતા તાત્કાલિક બાળકને સારવાર અર્થે નજીકની સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ બાળકને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લામાં ભૂતકાળમાં અનેક લોકો રખડતા શ્વાનનો ભોગ બન્યા છે, પરંતુ હાલમાં બનેલી ઘટનાથી નાની ઉંમરના બાળકોમાં માતા પિતામાં ચિંતા જન્માવી છે. ફળિયામાં રમતા બાળકો હવે સલામત રહ્યા નથી, જેને લઈને ગામના સરપંચ દ્વારા પણ રખડતા શ્વાનને કાબુ કરવાની હૈયા ધરપત આપી છે, પરંતુ તેનો કોઈ નક્કર ઉકેલ સામે આવ્યો નથી. ચાર વર્ષના બાળકને કાળનો કોળિયો બાળકની માતાનું રુદન હૃદય કંપાવનારું બની રહ્યું છે.
મારું નામ યોગિતા પટેલ છે. હું આ ગામની સરપંચ છું. અમારા ગામમાં કાલે ગઈકાલ રખડતા કૂતરા દ્વારા બાળક પર હુમલાની ઘટના બની હતી. ઘટનાની જાણ મને પણ થઈ, જે ઘણી દુઃખદ છે. અમે તાત્કાલિક બાળકને નજીકના દવાખાને લઈ ગયા, પણ એનો જીવ બચી શકાયા નથી. આ મામલામાં ગંભીરતાને લઈ આગામી દિવસમાં આવો કોઈ બનાવ ન બને એની તકેદારી રાખવામાં આવશે અને પંચાયત દ્વારા રખડતા કૂતરા દ્વારા બાબતે નક્કર કામગીરી કરવામાં આવશે એની હું ખાતરી આપું છું.